આજે વૈશાખ સુદ ચૌદસ એટલે કે શનિ જયંતિ છે. એવું માનવામાં આવે છે કે શનિદેવની પૂજા જો આ દિવસે યોગ્ય વિધિ દ્વારા કરવામાં આવે તો તેના ખૂબ જ સારા ફળ મળે છે અને તેમના આશીર્વાદ આપણને મળે છે અને જેનાથી શનિદેવ આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓને દૂર કરે છે. સામાન્ય રીતે આપણે શનિદેવનું નામ સાંભળીએ ને તો આપણા મનમાં થોડોક ડર અનુભવાય, પણ શું તમે જાણો છો, શનિદેવ ન્યાય અને કર્મના દેવતા છે. શનિદેવના પિતા સૂર્ય અને માતા છાયાદેવી છે અને તેના ભાઈનું નામ યમરાજ છે. શનિદેવની સાડાસાતીથી પીડિત લોકો માટે આ દિવસ વધુ મહત્વપૂર્ણ છે. આ દિવસે વિવિધ પૂજા અને વિધિ દ્વારા તેઓ શનિદેવને પ્રસન્ન કરી શકે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે આજે લોકો તેલ ચડાવે છે, કાળા તલ ચડાવે છે, શનિ ચાલીસાનો પાઠ કરે છે અને ગરીબોને દાન કરે છે. તો શનિદેવથી ડરવાની જરાય જરૂર નથી, માત્ર સારા કર્મ કરવાથી જ તેમની કૃપા મેળવી શકાય છે.